કે ભટ્ટ સાહેબ, મારો માલ છોડી દ્યો, હું કારણ કે તમારી માની ઉંમરની છું. તમે ઉંમર તો જોવો મારી તમે. તો ભટ્ટ સાહેબ કે મારા બાપને એક જ બાયડી છે, બીજી બાયડી કરવાની નથી. મેં તમારા બાપની બાયડી થવા હું નથી આવી.
કે શું આ અધિકારીને હિનાબેનની ઉંમરની પણ લાજ ના રહી? હું તમારી માની ઉંમરની છું, મને જવા દો, મારો સામાન પાછો આપી દો. બસ આટલા શબ્દો હતા કે જેણે અત્યારે સુરતમાં વિવાદ ઊભો કર્યો છે. આ શબ્દો એટલા ગડગડાટથી, એટલા રડવાથી અને એટલી વેદના સાથે કહેવામાં આવ્યા હતા, છતાં પણ એ નિર્દય અધિકારીના શબ્દો જે વળતો પ્રહાર આવે છે, વળતો જવાબ આપે છે કે જે અત્યારે સમગ્ર ગુજરાતમાં દરેક વ્યક્તિના મનમાં બસ એક જ પ્રશ્ન ઊભો કરે છે કે શું આ સભ્યતા છે? અને આજે આ જ વિષય પર મારે વિગતે ચર્ચા કરવી છે. માન્યું કે તમારો હોદ્દો ઊંચો છે, માન્યું કે તમે ભણેલા વધુ છો અને એ પણ માન્યું કે તમે કમાતા વધુ હશો, પરંતુ યાદ રાખજો કે સભ્યતા, માનવતા અને સંસ્કાર આ ક્યારેય પણ કોઈ ડિગ્રી કે પછી કોઈ હોદ્દાના મોહતાજ નથી. એટલે જ્યારે પણ તમે કોઈ અધિકારી છે, તમે કોઈ હોદ્દા ઉપર છો, પરંતુ તમને કોઈ હક નથી, કોઈ અધિકાર નથી કે તમે કોઈ પણ વ્યક્તિને, માત્ર પાથરણાવાળા નહીં પરંતુ કોઈ પણ વ્યક્તિને તમે આ શબ્દોમાં આવા ભાષાનો પ્રયોગ કરીને કશું કહો. અત્યારે સોશિયલ મીડિયા દ્વારા આ વિડીયો તમારા સુધી પહોંચી જ ગયો હશે કે જેમાં એક માની વેદના છે અને એ વેદના અધિકારીને તેની સંસ્કાર અને તેની જે ભાન છે તે ભૂલાવી દે છે. એ અધિકારી કદાચ ભૂલી જાય છે કે તેના ઘરમાં પણ મા બેન છે, દીકરી છે અને તેમના ઘરના વ્યક્તિને જ્યારે કોઈ આ શબ્દ કહેતું હોત તો તેનો ઉપર શું અસર થાત. આના વિશે કદાચ તે અધિકારીએ નથી વિચાર્યું, એટલે જ શાયદ એ આટલા શબ્દો છે તે આની સમક્ષ બોલી શકે છે. સૌથી પહેલા તો તે શું બોલે છે તે જાણીએ તો હિનાબેન નામના આ જે માસી છે કે જે 30 વર્ષથી ત્યાં પોતાનો ધંધો ચલાવે છે, પોતે ત્યાં પાથરણું પાથરીને પોતાનો નાનો એવો ધંધો ચલાવે છે અને આ એવો વર્ગ છે કે જે રોજ કમાશે તો રોજ ખાશે. જે દિવસે એ લોકોને કમાણું નહીં એ દિવસે એ લોકોને ખાવાના પણ ફાફા હોય છે.
અને જ્યારે આપણે ઘણી વખત જોયું છે કે જ્યારે દબાણ હટાડવા માટે આવા નાના નાના જે પણ વેપારીઓ છે તેમને તેમનો જે સામાન છે તે લઈ જવામાં આવે છે, ત્યાંથી ઉપાડી લે છે અને આ લોકોને કહે છે કે તમે વયા જાઓ. આ તે કેટલા અત્યાર સુધીમાં કિસ્સા આવ્યા આપણી સામે, પરંતુ આ કિસ્સો એ ખૂબ ચર્ચાનો મુદ્દો એટલે બન્યો છે કારણ કે અહીંયા વાત એ માની સન્માનની આવી છે. હિનાબેન માત્ર જઈને અધિકારીને એટલું જ કહે છે કે સાહેબ, મારો સામાન મૂકી દો ને, મારો ઘરે છોકરો મારી વાટ જોવે છે, કમાણી નહીં થઈ તો અમે ખાઈ નહીં શકીએ અને હું તો તમારા માની ઉંમરની છું. બસ આ એ શબ્દો અને પછી એ જે નિર્દય અને એ અધિકારીને શું શબ્દોથી આપણે પ્રયોગ કરવા તે કોઈને ખબર નથી અત્યારે, પરંતુ એ અધિકારીનો વળતો જવાબ કે મારા બાપને એક બૈરી છે અને એ કાફી છે, તેને બીજી બૈરી કરવાની જરૂર નથી. મારે માત્ર એટલો જ મુદ્દો મૂકવો છે કે જો આ અધિકારી છે તેના જ ઘરનું કોઈ વ્યક્તિ એ આ હિનાબેનની સમક્ષ હોત, હિનાબેનના સ્થાને હોત અને એને કોઈ પણ આવીને આ શબ્દોનો પ્રયોગ કરે તો શું આ અધિકારી છે તેનાથી આ વાત સહન થાત? શું આ અધિકારી કોઈ પગલાં ના લેત? અહીંયા એ પણ મુદ્દો છે કે એ હિનાબેન છે એ પાથરણાવાળા છે, તેઓ રોજ કમાઈને રોજના ખાવાવાળા વ્યક્તિ છે, એટલે કદાચ એમને આ પ્રકારનો સામનો કરવો પડ્યો છે. જો કદાચ કોઈ મોટો અધિકારીને કોઈ ઘરમાંથી કોઈ હોત કે પછી બીજું કોઈ હોત ને તો કોઈ આવી ત્રેવડપાન ના કરે કે એને આ પ્રકારના શબ્દો છે તેનો પ્રયોગ કરે કે આ પ્રકારની ભાષામાં તેમને કશું કહી જાય. જ્યારે અધિકારીઓની કોઈ પણ ઘરનું વ્યક્તિ આવતું હોય છે ને ત્યારે સાહેબ, મેડમ આવા શબ્દોનો પ્રયોગ થાય છે, પરંતુ આ અધિકારીઓ પોતાના હોદ્દો મેળવી લીધા પછી એ વસ્તુ ભૂલી જાય છે કે સભ્યતા અને સંસ્કાર એ ક્યારેય પણ હોદ્દો કે ડિગ્રી જોઈને નથી આવતા, તમારો વર્ગ જોઈને નથી આવતા. કોઈ પણ નાગરિક છે, કોઈ પણ વ્યક્તિ છે, તેના માટે તમારો આદર રાખવો એ દરેક માટે સરખો છે. તેમાં કોઈ ભેદભાવ નથી કે તમે આ વ્યક્તિને આદર આપો, આ વ્યક્તિને તમે રિસ્પેક્ટ આપો અને બીજા વ્યક્તિને ના આપો. આ સમગ્ર મુદ્દે આજે ચર્ચા કરવાનું મુખ્ય કારણ જ એ છે, કારણ કે બીજું કશું નહીં, બસ આપણે એ વાત પર ફોકસ કરવું છે કે બ્રહ્મ ભટ્ટ નામનો જે અધિકારી છે શું તે હિનાબેનના સ્થાને પોતાના ઘરના કોઈ પણ વ્યક્તિને મૂકશે? હા, અત્યારે આ બધું જે થયું સોશિયલ મીડિયામાં આ વિડીયો આટલો વાયરલ થયો, હિનાબેન છે તેમની વેદના છે તે અત્યારે સમગ્ર ગુજરાત છે, ગુજરાતની દરેક જનતા છે તે સમજી રહી છે. અને એમનો આ વિડીયો છે આ વાયરલ થયો ત્યારબાદ તેઓ આગળ અધિકારીઓ પાસે પણ જાય છે અને આ બ્રહ્મ ભટ્ટ નામનો જે અધિકારી છે તેમને સો કોઝ નોટિસ પણ ફટકારવામાં આવે છે. પરંતુ હજી પણ એ લોકોનું એવું કહેવું છે કે આગળ પણ તપાસ હાથ ધરવામાં આવશે.
એ લોકો જ્યારે આ વાક્ય કહે છે ને કે આગળ પણ તપાસ હાથ ધરવામાં આવશે, ત્યારે તેઓ સીધો એવું કહી રહ્યા છે કે આ જે હિનાબેન છે તે કદાચ ખોટું બોલી શકે. પરંતુ યાદ રાખજો, જે વ્યક્તિ ખોટું બોલતું હોય એ દર વખતે કેમેરાની સામે આવીને એકને એક ખોટી વસ્તુ ના બોલી શકે. અને કદાચ એમના શબ્દોમાં ખોટાઈ, તમે કદાચ એવું કરી શકો કે કદાચ ખોટું બોલતા હશે, પરંતુ એની આંખના, એ માની 64 વર્ષના માસીના આંખમાં જે આંસુ છે એને તમે કઈ રીતે ખોટા કહી શકો? અને આ જે મુખ્ય મુદ્દો છે કે શું આ અધિકારીને હિનાબેનની ઉંમરની પણ લાજ ના રહી? શું આ અધિકારીને એ પણ લાજ ના રહી કે આપણી સમક્ષ એક મહિલા છે અને એ મહિલા બીજું કશું નહીં પરંતુ પોતાનો જ જે માલ સામાન છે તે લેવા માટે આવી છે અને એની મજબૂરી છે એટલે એ તમારા જેવા અધિકારીઓ પાસે આવીને ગીડગીડાવે છે અને માફી માંગે છે કે અમને આપી દો ને. બાકી જો એ પણ તમારી જેટલું ભણેલા, એ પણ તમારી જેવી પરિસ્થિતિમાં જીવતા હોત ને, તો કદાચ એ વ્યક્તિ છે ને તમારા મોઢે પણ ના લાગે. એમનો જે છોકરો છે તે પણ એટલી સારી સ્થિતિમાં નથી કે તે ધંધો કરી શકે. તેને ભાવ ભૂલાઈ જાય છે, તેના પગમાં સળિયા છે, પાટા બાંધેલા છે. આ દરેક સ્થિતિની વચ્ચે જ્યારે એક માં કમાવા નીકળે છે ત્યારે એને આ પ્રકારના શબ્દોનો વળતો જવાબ આપવામાં આવે છે. અને અહીંયા માત્ર વાત એટલી નથી કે તે એક મહિલા છે, કદાચ કોઈ પુરુષ હોત એમની જગ્યાએ અને એમને પણ જો આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કર્યો હોત ને તો પણ આ જ પ્રકારે વિવાદ ઉપડત જ અને ઉપાડવો જ પડે. કારણ કે અહીંયા મહિલા કે પુરુષનો ભેદભાવ નહીં, પરંતુ અહીંયા સંસ્કાર અને સભ્યતાની વાત છે. અત્યારે ભલે તે અધિકારીને સો કોઝ નોટિસ છે તે ફટકારવામાં આવી છે અને આગળ જતા તે અધિકારી સસ્પેન્ડ પણ થઈ જશે, પરંતુ આ કેવું ઉદાહરણ છે કે જ્યાં રાજ્યમાં જે નાના વેપારીઓ છે તમે તેની મદદ તો ના કરો, વાંધો નહીં, કદાચ તમે તમારો હોદ્દો એવડો હશે ને કે તમે એ લોકો પાસેથી વસ્તુ પણ નહીં લેતા હોય, તમને તમારી અંદર એટલો અહંકાર હશે કે આવા પાથરણા પાળા પાસેથી હું વસ્તુ ના લઉં. તમે ના લો, પણ જે લોકો લે છે અને જેનાથી એ લોકોનું ગુજરાન ચાલે છે તેમને તો ચલાવવા દો. આ પહેલો કિસ્સો નથી, આ તો વિવાદમાં આવેલો આ પહેલો કિસ્સો છે. બાકી હમણાં જ થોડા સમય પહેલા જે જુનાગઢમાં થયું કે જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર છે તે ત્યાં સુધી કહી જાય છે કે હમણાં 12 વાગે કામ પતાવીને આવું છું અને તમને તો ત્યાં નહીં જ રહેવા દો, મને મણિનગર પહોંચાડો કે કોઈ બીજા જગ્યાએ પહોંચાડો, પરંતુ હું તો આટલો કડક રહીશ જ. પરંતુ ત્યારે મુદ્દો એ ઉપડ્યો હતો કે જો આટલું પોલીસ છે તે દારૂબંધીમાં ધ્યાન આપે તો વધુ સારું. પરંતુ જો તમે આ બંને કિસ્સાઓને ભેગા કરો ને તો અંતે સાર એ જ નીકળે છે કે પાથરણાવાળાઓની પણ તમે એટલી જ માન સન્માન, એટલી જ આદર કરો કે જેટલું તમે તમારા આજુબાજુના અધિકારીઓનું કરો છો.
બ્રહ્મ ભટ્ટ સાહેબે ક્યારેય પણ પોતાના જે સાથે રહેલા અધિકારીઓ છે ને તેમને આવા શબ્દોનો પ્રયોગ નહીં કર્યો હોય, કારણ કે ત્યાં તો બાપા ભૈસાબી કરવી પડે ને, ત્યાં તો કહેવું પડે સાહેબ, મેડમ, કારણ કે ખબર છે આપણે જ્યાં હોદ્દા પર છીએ ત્યાંથી જ કાઢી નાખશે. પરંતુ સાહેબ એ ભૂલી ગયા કે જે સામેવાળું વ્યક્તિ છે તેનું પણ એટલું જ માન છે, તેના પણ એટલા જ આદર સન્માન તમારે આપવું પડે. અને આ તો અત્યારે સોશિયલ મીડિયાનો ક્યાંક એવો સારો યુગ કહેવાય કે ક્યાંક સોશિયલ મીડિયાનો આ ફાયદો છે કે એ હિનાબેનનો અવાજ છે તે આપણી દરેક સુધી પહોંચ્યો છે. જો કદાચ અત્યારે સોશિયલ મીડિયાનો આટલો ક્રેઝ ના હોત ને તો કદાચ અત્યારે હિનાબેન છે ને તેમનો અવાજ પણ કોકે દબાવી દીધો હોત. કદાચ તે અધિકારી કશું બોલીને જતા રહ્યા હોત ને તો હિનાબેન કોઈ શબ્દોનો સામે કોઈ વળતો જવાબ જ ના આપી શકત. આ તો સોશિયલ મીડિયાને લીધે આ વિડીયો છે તે વાયરલ થયો અને આપણી સમક્ષ આવ્યો છે. પરંતુ યાદ રાખજો, ગુજરાતમાં જેટલા જિલ્લા છે ને દરેક જિલ્લામાં આ પ્રકારના કિસ્સાઓ છે તે બનતા હશે ને. આ તો એક કિસ્સો સામે આવ્યો, પરંતુ અત્યાર સુધી ઘણા અધિકારીઓએ ઘણા લોકોને આનાથી પણ ખરાબ શબ્દોનો પ્રયોગ કરીને જવાબ આપેલા હશે, પરંતુ કદાચ એ લોકોનો અવાજ આપણી સુધી નથી પહોંચ્યો. અત્યારે દરેક જગ્યાએ માત્ર એક જ ચર્ચા થઈ રહી છે કે તે અધિકારીને સસ્પેન્ડ કરો, પરંતુ અહીંયા મુખ્ય મુદ્દો એ છે કે માત્ર સસ્પેન્ડ કરવાથી કશું નથી થતું, એમને આમની માફી પણ માંગવી પડશે. અહીંયા માત્ર અધિકારીને એટલું જ આ લોકોએ કરાવવાનું છે કે અધિકારીને એકવાર અહેસાસ કરાવી દો કે તેમના ઘરનું કોઈ વ્યક્તિ છે તે હિનાબેનને સ્થાને છે, અને ત્યારે તે આ શબ્દોનો પ્રયોગ કરીને બતાવે. અને આ અધિકારીએ જે પોતાના પિતાની અહીંયા વાત કરી છે ને કે મારા પિતાને બીજી બાયડીની જરૂર નથી, કદાચ અત્યારે તેમના પિતા છે ને તો એ પણ શું ફીલ કરી રહ્યા છે તે આપણને ખબર નથી, કારણ કે પોતાના પિતાની વાત લઈને જ્યારે તે બીજાની માં છે, બીજાની માતા છે, તેને આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કરી જાય છે તે યોગ્ય નથી. અને આ એક મહિલા તરીકે હું માત્ર નથી કહેતી, કદાચ સામે કોઈ પુરુષ હોત તો પણ આ જ મુદ્દો અમારો હોત, કારણ કે અહીંયા વાત માત્ર એટલી છે, સભ્યતા અને તમારા સંસ્કાર અને તમારી વાણીની વાત છે. અત્યારે રાજ્યમાં રાજકારણ હોય કે પછી આવા અધિકારીઓ, કોઈના વાણીમાં અત્યારે કંટ્રોલ નથી. જાહેર મંચ પર નેતાઓ જેમ ફાવે તેમ બોલી જાય છે ને આ અધિકારીઓ જ્યારે પેટ્રોલિંગ કરવા કે પછી કોઈ કાર્ય કરતા કામગીરી કરવા જાય છે ત્યારે આ પ્રકારનું બોલીને આવે છે. આપણે ગુજરાતને આગળ બનાવવું છે, આપણે ભારત દેશમાં ગુજરાત રાજ્યનો ડંકો વગાડવો છે, પરંતુ પહેલા એ તો જુઓ કે જે અધિકારીઓ બેઠા છે તે કેટલા લાયક છે તે હોદ્દાને.
અત્યારે રાજ્યમાં જેટલા સારા કામો થઈ રહ્યા છે ને તે સારા કામો થશે જ, પરંતુ તેની કમ્પેરિઝનમાં જે ખરાબ કાર્યો થઈ રહ્યા છે તેનો રેશિયો વધારે છે. ગુજરાતમાં ઘણા સારા કાર્યો થઈ રહ્યા છે, ઘણી રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે દિવસે ને દિવસે, પરંતુ આવા બેદરકાર અધિકારીઓને લીધે સંસ્કાર આજે સરકાર છે અને તંત્ર છે તે ખોખલું બને છે. કેન્દ્ર સરકાર સીધી ખોખલી નથી, કેન્દ્ર સરકાર પોતે સીધા વાંકમાં ક્યારેય નથી હોતી. આવા બેદરકાર અધિકારીઓ અને આવા ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે ને કે જેને પોતાની ભાષા પર કંટ્રોલ નથી, તેમને લીધે આ તંત્ર છે, આ સરકાર છે તે બેદરકાર અથવા તો તેને ખોખલી આપણે કહીએ છીએ. હવે આગળ આ જે બ્રહ્મ ભટ્ટ નામનો યુવાન છે ને, જે અધિકારી, તેમની સાથે શું થશે ને તે તો જોવાનું છે, કારણ કે અત્યારે સમગ્ર ગુજરાતના એક એક નાગરિકની નજર એમના પર જ છે કે સરકાર આગળ જઈને તેમના વિરુદ્ધ શું પગલાં લેશે. અને આ જ વિષય પર હજુ આગળ શું થશે ને તે પણ જોવાનું છે. અને આપણે માત્ર અહીંયા એ જ સપોર્ટ કરવાનો છે કે જ્યારે તમે પાથરણાવાળાને ત્યાંથી દબાણ ઊભું કરવાનું કહો ને ત્યારે વિકલ્પમાં તેમને બીજી જગ્યા આપો કે જ્યાં જઈને તેઓ પોતાનો ધંધો કરી શકે. કારણ કે જો એ તમારા જેટલા ભણેલા કે તમારા જેવા હોદ્દા પર હોત ને તો એમને આ રીતે તમારી સામે ગીડગીડાવવું ના પડત. વાંધો નહીં, તમે આપો, ટ્રાફિકની સમસ્યા થાય છે, તમે તમારી જગ્યાએ સાચા હોઈ શકો, પરંતુ ટ્રાફિકની સમસ્યા થાય છે તો તેમને બીજો વિકલ્પ આપો કે જ્યાં જઈને તેઓ પોતાનો ધંધો કરી શકે. કારણ કે સાહેબ, તમે રાત્રે ઘરે જઈને જમી લેશો, એ માને પોતાના દીકરાને જમાડવા માટે પહેલા દિવસે કમાવવું પડશે અને ત્યારે એ પોતાના ઘરમાં પોતાના દીકરાને એક રોટલી પણ ખવડાવી શકે છે. એટલે આ જે લોકો અત્યારે ચર્ચા કરી રહ્યા છે ને કે અધિકારી, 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 સાહેબ અધિકારીઓને પહેલા એ ભાન કરાવો, જ્યારે એ લોકોને શપથ લેવડાવો, એ લોકોને પણ શપથ લેવડાવો ને ત્યારે એમને કહો કે પહેલા તો પહેલી શપથ એ લોકો એ લે કે પોતાની ભાષા પર કઈ રીતે કંટ્રોલ રાખવો. કારણ કે અંતે પણ મારે એટલું જ કહેવું છે કે સભ્યતા અને સંસ્કાર ક્યારે તમારા હોદ્દા કે તમારી ડિગ્રીના મોહતાજ નથી. તમારે જે પણ નાગરિક આવશે તેને સભ્યતાથી, સંસ્કાર સાથે ને આદર અને માન સન્માન સાથે જ તેમની સાથે વાત કરવી પડશે અને આગળ જઈને પણ કરવાની છે.